આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. સિક્કિમમાં ભૂસ્ખલનના કારણે ત્યાં ફસાયેલા રાજ્યના 30થી વધુ પ્રવાસીઓ સુરક્ષિત છે. રાજ્યના પ્રવાસીઓની સલામતી અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સતત સિક્કિમના વહીવટીતંત્ર સાથે સંપર્કમાં છે. દરમિયાન રાજ્યના તમામ પ્રવાસીઓ હાલમાં લાચુંગ ગામની એક હોટલમાં હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના પ્રવાસીઓ સલામત છે.
સિક્કિમ ખાતે ભૂસ્ખલનના કારણે ગુજરાતના જે પ્રવાસીઓ ત્યાં ફસાયા હતા એમાંથી 30થી વધુ પ્રવાસીઓ અત્યારે સલામત છે અને રાજ્ય સરકાર દ્વારા ત્યાંની સરકાર સાથે સંપર્ક કરી એની વ્યવસ્થાઓ માટેનો પ્રયત્ન આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે.
અમરેલી જિલ્લાના પીપાવાવ પોર્ટ નજીક આજે પરોઢિયે મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી. રેલવે ટ્રેક ઉપર 10 સિંહોએ અડીંગો જમાવ્યો હતો ત્યારે જ માલગાડી આવી પહોંચી હતી. જો કે માલગાડીના પાયલોટનું ધ્યાન પડતા જ ઇમરજન્સી બ્રેક મારી ટ્રેન રોકી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારબાદ પાયલોટ દ્વારા ટોર્ચની મદદથી સિંહને ટ્રેક ઉપરથી દૂર કર્યા હતા. રેલવે વિભાગ દ્વારા 10 સિંહનો જીવ બચાવનાર પાયલોટની કામગીરીને બિરદાવવામાં આવી હતી. 26મી જૂને આંતરરાષ્ટ્રીય નશીલા દ્રવ્ય વિરોધી દિવસ પૂર્વે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા દેશભરમાં નશામુક્ત ભારત પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના ભાગરૂપે ડાંગ જિલ્લા પોલીસ વિભાગના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા નાર્કોટિક ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક મુદ્દે એસટી બસ ડેપો ખાતે જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું હતું. માદક પદાર્થના ઉપયોગ તથા હેરાફેરીથી થતી આડઅસરો બાબતે જનજાગૃતિ કેળવવા ડાંગ જિલ્લાની શાળાઓ અને કોલેજોમાં કાર્યક્રમો, ડ્રગ્સ વિરોધી રેલીઓ, જાહેર સભાઓ, વર્કશોપ, સેમિનાર, પ્રદર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી મહેસાણામાં પોલીસ પરેડ મેદાન ખાતે થશે, જેમાં 2500થી વધુ યોગ સાધકો જોડાશે. જિલ્લામાં 600થી વધુ ગ્રામકક્ષાએ 1644 શાળાઓ, 10 સ્વૈચ્છિક સંસ્થાઓ, 352 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 22 પોલીસ સ્ટેશન સહિતના 4 લાખથી વધુ યોગ સાધકો જોડાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 30મી જૂનના રોજ આકાશવાણી ઉપરથી મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે તેમના વિચારો રજૂ કરશે. દર મહિનાની અંતિમ રવિવારે પ્રસારિત થતા મન કી બાત કાર્યક્રમની આ 111મી કડી હશે. સતત ત્રીજીવાર પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયા બાદ પ્રથમવાર મન કી બાત કાર્યક્રમ પ્રસારિત થશે. આ માટે લોકો ટોલ ફ્રી નંબર 1800 117800 ઉપર તેમના વિચારો અને સૂચનો 28મી તારીખ સુધીમાં નરેન્દ્ર મોદી એપ અથવા my GOV open forum દ્વારા મોકલી શકશે. મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સંપૂર્ણ નેટવર્ક, AIR news website અને News on Air mobile app ઉપર કરવામાં આવશે.
AIR news, DD news, પ્રધાનમંત્રી કાર્યાલય તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપરથી પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી મન કી બાતના હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ તેનું જીવંત પ્રસારણ કરશે. રાજ્ય સહિત દેશભરમાં આજે મુસ્લિમ બિરાદરો ઈદ અલ અદહાની ઉજવણી કરી રહ્યા છે. મુસ્લિમ ભાઈઓએ ઈદગાહ અને મસ્જિદોમાં ખાસ નમાઝ અદા કરીને એકબીજાને ભેટીને ઈદ અલ અદહાની મુબારકબાદી પાઠવી હતી. પાટણ શહેર સહિત જિલ્લામાં આજે મુસ્લિમ સમુદાય દ્વારા ઈદ અલ અદહાના તહેવારની હર્ષભેર ઉજવણી કરાઈ રહી છે. આ પ્રસંગે મૌલાના અબ્દુલ કાદિર સાહેબ નદવીએ કુરબાનીનું મહત્વ સમજાવ્યું હતું, જ્યારે મૌલાના સિદ્દીક સાહેબે ઈદની નમાઝ પઢાવી હતી. ભાવનગર શહેર, જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડમાં આજે ઈદનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. ભાવનગર સેન્ટ્રલ જેલમાં પણ કેદીઓએ ઈદની ઉજવણી કરી હતી. તાપી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તના શંકાસ્પદ દર્દીઓને શોધવાનું અભિયાન ચાલી રહ્યું છે. આ માટે તાપી જિલ્લાના આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા 800 જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને આશા વર્કરો અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. તાપી જિલ્લામાં આ રોગનો રેશિયો વિશેષ હોય તેને નાથવા માટે અભિયાન સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લામાં અત્યાર સુધીમાં 14,901 હેક્ટર જમીનમાં વાવેતર થઈ ગયું છે. જિલ્લાના 10 તાલુકાઓમાં સૌથી વધુ 6319 હેક્ટર જમીનમાં વિસનગર તાલુકામાં વાવેતર થયું છે, જ્યારે સૌથી ઓછું બહુચરાજી તાલુકામાં 171 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. જિલ્લામાં કપાસનું વાવેતર 10,067 હેક્ટર જમીનમાં, મગફળીનું 435 હેક્ટર જમીનમાં થયું છે. પાટણના સરસ્વતી તાલુકાનો એક પરિવાર સુરતથી વતન આવી રહ્યો હતો, ત્યારે ગઈકાલે મોડી રાત્રે થયેલા કાર અકસ્માતમાં 5 વર્ષના બાળક અને 65 વર્ષના મહિલાનું ઘટના સ્થળે મોત થયું હતું. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વાગદોડ ગામ નજીક માર્ગમાં નીલગાય આવતા ચાલકે વાહન ઉપરનો કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાતા અકસ્માત થયો હતો. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.